રાજકોટમાં આજે સિટી બસમાં મહિલાઓ માટે ફ્રીમાં મુસાફરી. ભાઈબીજ પર મહિલાઓ માટે આજે ફ્રીમાં મુસાફરી. અંદાજે 50,000થી વધારે બહેનો કરે છે સિટી બસમાં મુસાફરી. રાજકોટની બહેનોએ મનપાના નિર્ણયને આવકાર્યો છે.
સમગ્ર દેશમાં આજે ભાઈ બીજના પર્વની ઉજવણી થઈ રહી છે. આજનો દિવસ એ પવિત્ર દિવસ માનવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા બહેનોને ફ્રીમાં મુસાફરી માટેની જાહેરાત કરવામાં આવી છે. અહીંયા બહેનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો, આજના દિવસે ફ્રી મુસાફરી છે અને આજના દિવસનું મહત્વ પહેલા કયો તમે?
આજના દિવસનું મહત્વ આમ તો બધા લોકોને ખબર જ હોય છે કે ભાઈ અને બહેનનો પવિત્ર દિવસ છે. એ માટે જ આપણે મુખ્યમંત્રીશ્રીએ બધા બહેનો માટે થઈને જે ફ્રીમાં બસની ટ્રીપ કરી છે તેમનો અમે આનંદ માણી રહ્યા છીએ.
બરોબર, ફ્રીમાં સાવ?
સાવ ફ્રીમાં મહિલાઓ માટે.
અચ્છા, ભાઈના ઘરે જાઓ છો કે પછી?
હા, ભાઈના ઘરેથી જ આવ્યા છે ને ભાઈના ઘરે જ જઈએ છીએ.
ઓકે. બેન, તમે શું કહેશો, આજે મહાનગરપાલિકા દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, ફ્રીમાં છે મુસાફરી?
આજ અમે પણ આનંદ ઉઠાવીએ છીએ, ફ્રીમાં જઈએ છીએ, આવીએ છીએ.
ચોક્કસ અન્ય બહેનો આપણી સાથે છે. બેન, તમે શું કહેશો, આજે ભાઈ બીજના પર્વનું શું મહત્વ છે?
ભાઈ બીજના તહેવાર અમને બધા લેડીઝને ફ્રી આપ્યું, બહુ મહત્વ છે, સારું છે, અમને લેડીઝને ફ્રી આપશે તે.
ચોક્કસથી બહેનો અહીંયા જે ફ્રીમાં મુસાફરી કરી રહ્યા છે, અન્ય જે બહેનો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે બહેનો, બેન, આજના દિવસનું શું મહત્વ અને ફ્રીમાં મુસાફરી છે, શું કહેવા માંગશો?
આજે છે ને ભાઈ બીજ છે, તે નિમિત્તે છે ને આપણે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ ને તો જમનાજી એના ઘરે યમરાજા જમવા આવે છે અને જ્યારે આ દિવસે જે કોઈ મૃત્યુ થાય છે એને યમરાજા સ્વર્ગના દ્વાર ખુલ્લા રાખે છે એ નિમિત્તે. અને અત્યારે આ યુગમાં બહેનો એ નિમિત્તે ભાઈ બીજ રહે છે અને સાંજે ભાઈને પોતે સાદો ખોરાક કે કઢી ખીચડી જે કાંઈ યથાશક્તિ હોય જમાડે છે અને ભાઈ દર ભાઈ બીજે એની ઘરે જમવા આવે છે. એ પૌરાણિક દ્રષ્ટિએ એ મારું મંતવ્ય છે.
ભાઈના ઘરે જાઓ છો બેન અત્યારે?
હા, અત્યારે ભાઈની, મોટા ભાઈની ઘરે જાઉં છું. એ મારા પપ્પા તુલ્ય છે.
બરોબર.
હા
બેન, આરએમસી દ્વારા કોઈ ચાર્જ, નિઃશુલ્ક મુસાફરી છે, શું કહેશો?
હા, નિષ્કુળ છે. અમારા બહેનો માટે બહુ સરસ વ્યવસ્થા કરી છે. દર રવિવારે અડધી ટિકિટ લે છે, પછી રક્ષાબંધન હોય ત્યારે સાવ ફ્રીમાં હોય છે અને આજે તો સાવ ફ્રીમાં છે.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે બહેનો અત્યારે પોતાના ભાઈના ઘરે અત્યારે જઈ રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવશું. રાજકોટની બીઆરટીએસ રૂટ ઉપરાંત સિટી બસ છે તેમાં આજે બહેનોને ફ્રી મુસાફરી છે. ભાઈ બીજના પર્વ, પવિત્ર પર્વની ધામે ધૂમે ઉજવણી થઈ રહી છે. બહેનો પોતાના ભાઈના ઘરે જઈ રહ્યા છે અને જે મહાનગરપાલિકામાં આજે અંદાજિત 50,000 કરતા બહેનો ફ્રીમાં મુસાફરી કરશે. દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા આ રીતે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવે છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.